હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું મારી ચેનલ પર. આજે હું તમને જણાવીશ ભારતના પંદર પ્રખ્યાત ગણેશ મંદિરો વિશે. ભગવાન ગણેશ હિન્દુઓના સૌથી પ્રિય અને પૂજનીય દેવોમાંના એક છે, જેને ઘણા અન્ય નામોથી પણ ઓળખવામાં આવે છે, જેમ કે એકાંત, વિઘ્નહરણ, દુર્ધાર્તા અને વિનાયક. ભગવાન ગણેશ ભગવાન શિવ અને પાર્વતીના પુત્ર છે, જે સારા નસીબ, સફળતા, શિક્ષણ, જ્ઞાન, અનિષ્ટનો નાશ કરનાર અને ભક્તોની ઈચ્છાઓને પરિપૂર્ણ કરવા માટે જાણીતા છે, જેના કારણે દેશ વિદેશથી હજારો ભક્તો આવે છે ભારતના પ્રખ્યાત ગણેશ મંદિરની મુલાકાત લેવા. પછી ભલે તે લગ્ન, બાળકનો જન્મ કે નવા જીવનની શરૂઆત જેવા કોઈ વિશેષ પ્રસંગ હોય, સૌ પ્રથમ સિદ્ધિવિનાયકની આશીર્વાદ લેવા માટે આવે છે. ભારતમાં ઘણા પ્રખ્યાત પ્રાચીન મંદિરો છે જે ભગવાન ગણેશને સમર્પિત છે, જ્યાં દર વર્ષે લાખો શ્રદ્ધાળુઓ એકદંતની મુલાકાત લેવા આવે છે અને તેમની મનોકામનાઓ પૂર્ણ કરે છે. જો તમે પણ તમારા કુટુંબ અથવા તો મિત્રો સાથે ફરવા માટે ભારતના પ્રખ્યાત ગણેશ મંદિરની શોધ કરી રહ્યા છો, તો ચોક્કસપણે આ એકવાર વાંચો, જેમાં અમે તમને ભારતના એવા મુખ્ય ગણેશ મંદિર વિશે જણાવીશું જ્યાં દરેક ભક્તે એકવાર જવું જ જોઈએ. પહેલું છે સિદ્ધિવિનાયક મંદિર, મુંબઈ. સિદ્ધિવિનાયક મંદિર મહારાષ્ટ્ર રાજ્યના મુંબઈમાં સ્થિત છે. તે ભારતના સૌથી પ્રખ્યાત ગણેશ મંદિરોમાંનું એક છે. આ મંદિરની આખી દુનિયામાં એક અલગ ઓળખ છે, જેના કારણે દેશ વિદેશથી લોકો ભગવાન ગણેશના દર્શન કરવા આવે છે. અઢારસો એકમાં લક્ષ્મણ વિઠ્ઠ અને દેવુબાઈ પાટીલ દ્વારા બનાવવામાં આવેલા આ મંદિરમાં ગણેશની એક મૂર્તિ છે, જેની પાછળ એક ખૂબ જ ખાસ વાર્તા છે. આ મંદિરનું નામ સિદ્ધિવિનાયક છે કારણ કે આ મંદિરમાં ગણેશની મૂર્તિની સૂંઢ જમણી તરફ વળેલી છે અને સીધી પીઠ સાથે જોડાયેલી છે. આ મંદિરનું નામ ભગવાન સિદ્ધિવિનાયકના શરીરમાંથી લેવામાં આવ્યું છે. આ મંદિરની મુલાકાત લેનારા ભક્તોને ગણેશ પ્રત્યે અવિરત શ્રદ્ધા છે. તેઓ માને છે કે ભગવાન તેમની ઈચ્છા જરૂર પૂર્ણ કરશે. તમને જણાવી દઈએ કે આ મંદિર મુંબઈના સૌથી ધનિક મંદિરોમાંનું એક છે, જ્યાં રોજ મોટી સંખ્યામાં લોકો આવે છે અને એવું માનવામાં આવે છે કે આ મંદિરમાં ભગવાન ગણેશની મૂર્તિ સ્વયંભૂ છે. હવે બીજું મંદિર છે શ્રીમંત દગડુશેઠ હલવાઈ ગણપતિ મંદિર, પુણે.
આ મંદિર શ્રી સિદ્ધિવિનાયક મંદિર પછી મહારાષ્ટ્રનું બીજું સૌથી લોકપ્રિય મંદિર છે, જે ભગવાન ગણપતિને સમર્પિત છે. આ મંદિર પુણેમાં આવેલું છે, જે દેશભરના મોટી સંખ્યામાં પર્યટકો અને ભક્તો આવે છે. મંદિર ટ્રસ્ટે ભારતના સૌથી ધનિક મંદિરોમાંનું એક છે અને તે તેની આંતરિક રચના અને સુવર્ણ મૂર્તિ માટે પ્રખ્યાત છે, જે મંદિરનો સૌથી સુંદર ભાગ માનવામાં આવે છે. આ જાજરમાન મંદિરનું નિર્માણ શ્રીમંત દગડુશેઠ હલવાઈ દ્વારા બનાવવામાં આવ્યું હતું, જેમનો વ્યવસાય એક મીઠાઈનો હતો, જ્યારે તેમના પુત્રને પ્લેગથી ગુમાવ્યો હતો. જો તમારે શ્રીમંત દગડુશેઠ હલવાઈ ગણપતિ મંદિરની મુલાકાત લેવી હોય તો તમારે અહીં ગણેશ ચતુર્થી અને ગણેશોત્સવ દરમિયાન આવવું જોઈએ. તે દરમિયાન આખા મંદિરને રોશની અને ફૂલોથી શણગારવામાં આવે છે અને ઘણા સાંસ્કૃતિક કાર્યક્રમો યોજવામાં આવે છે. હવે ત્રીજું મંદિર છે કનિપકમ વિનાયક મંદિર, ચિત્તુર. કનિપકમ વિનાયક મંદિર ભારતનું એક પ્રાચીન ગણેશ મંદિર છે, જે આંધ્રપ્રદેશના ચિત્તુર જિલ્લાના તિરુપતિથી લગભગ પંચોતેર કિલોમીટર દૂર સ્થિત છે, જે તેની ઐતિહાસિક રચના અને આંતરિક રચના માટે જાણીતું છે. દેશના જુદા જુદા ભાગોના ઉપાસકો ભગવાન ગણેશની પૂજા કરવા માટે કનિપકમ વિનાયક મંદિરની મુલાકાત લે છે, જેની મૂર્તિના કપાળ પર ત્રણ રંગ છે: સફેદ, પીળો અને લાલ. ભગવાન ગણેશને સમર્પિત કનિપકમ વિનાયક મંદિર લોકોમાં વિવાદોનું સમાધાન કરવા અને અનિષ્ટનો અંત લાવવા માટે અગિયારમી સદીમાં ચોલા રાજા કુલોથિંગ ચોલા દ્વારા બનાવવામાં આવ્યું હતું. ભગવાન ગણેશના આ જાદુઈ મંદિરની મુલાકાત લેનારા ઘણા લોકો તેમના પાપોને ધોવા અને તેમની સમસ્યાઓ હલ કરવા માટે મંદિરના પવિત્ર જળમાં ડૂબકી લે છે. બ્રહ્મોત્સવમાં આ મંદિરનો મુખ્ય તહેવાર છે, જે દર વર્ષે વિનાયક ચતુર્થી દરમિયાન ધામધૂમથી ઉજવવામાં આવે છે. ચોથું મંદિર છે મનાકુલા વિનયગર મંદિર, પોંડિચેરી. મનાકુલા વિનયગર મંદિર એ ભારતનું સૌથી પ્રખ્યાત ગણેશ મંદિર છે, જેનું નિર્માણ પોંડિચેરીના ફ્રેન્ચ ક્ષેત્ર દરમિયાન કરવામાં આવ્યું હતું, જે સોળસો છાસઠ વર્ષ પૂર્વેનું છે. આ જાજરમાન બિલ્ડિંગનું નામ તળાવ કુલમના નામ પર રાખવામાં આવ્યું છે, જે મંદિરની અંદર દરિયાકાંઠે રેતી વડે વહન કરવામાં આવ્યું હતું. આ મંદિર સાથે એક ચમત્કારિક ઘટના પણ સંકળાયેલી છે.
જે મુજબ એવું માનવામાં આવે છે કે મંદિરમાં સ્થાપિત ગણેશ મૂર્તિને ઘણી વખત દરિયામાં ફેંકી દેવામાં આવી હતી, પરંતુ તે તે જ સ્થળે દરરોજ ફરીથી આવી જાય છે. ત્યારથી આ સ્થાન ભક્તોની વચ્ચે પ્રખ્યાત અને આસ્થાનું કેન્દ્ર બન્યું છે અને આજે દેશના વિવિધ ભાગોથી હજારો ભક્તો આ દેવી મૂર્તિના દર્શન કરવા માટે આવે છે. બ્રહ્મોત્સવ અને ગણેશ ચતુર્થી એ મંદિરના બે સૌથી મહત્વપૂર્ણ તહેવારો છે, જેને પોંડિચેરીના લોકો ખૂબ જ ઉત્સાહથી ઉજવે છે. મંદિરમાં એક હાથી પણ છે, જેને મુલાકાતીઓ આશીર્વાદ રૂપે તેના થડમાંથી માથા પર ચોપડવા માટે એક સિક્કો આપે છે. પાંચમું છે મોટી ડુંગરી ગણેશ મંદિર, જયપુર. જયપુરની એક નાનકડી ટેકરી પર સ્થિત મોટી ડુંગરી મંદિર રાજસ્થાનના લોકપ્રિય મંદિરોમાંનું એક છે, જે મોટી ડુંગરી પેલેસથી ઘેરાયેલું છે. ભગવાન ગણેશને સમર્પિત મોટી ડુંગરી ગણેશ મંદિર શેઠ જયરામ પલ્લીવાલની દેખરેખમાં સત્તરસો એકસઠમાં બનાવવામાં આવ્યું હતું. રાજસ્થાનના ઉત્કૃષ્ટ પથ્થરથી મોટી ડુંગરી મંદિરનું નિર્માણ ચાર મહિનાના સમયગાળામાં જ પૂર્ણ થયું હતું, જે તેના સ્થાપત્ય અને આધ્યાત્મિક દ્રષ્ટિકોણ માટે વ્યાપકપણે પ્રશંસા થયેલ છે. મોટી ડુંગરી ગણેશ મંદિર ભારતના ત્રણ મોટા ધર્મોનું પ્રતિનિધિત્વ કરતા ત્રણ ગુંબજથી શણગારેલું છે. જટિલ પથ્થરની કોતરણીઓ સિવાયના મંદિરમાં આરસ પર કોતરવામાં આવેલા પૌરાણિક છબીઓ સાથેના ઉત્કૃષ્ટ અક્ષાંશ માટે જાણીતું છે, જે કલા પ્રેમીઓ માટે અદ્ભુત દ્રષ્ટિ પ્રસ્તુત કરે છે. મોટી ડુંગરી મંદિર ભારતના સૌથી મોટા ગણેશ મંદિરોમાંનું એક છે. આંકડા અનુસાર દર વર્ષે એક પોઈન્ટ પચીસ લાખથી વધુ શ્રદ્ધાળુઓ મંદિરની મુલાકાત લે છે. હિન્દુ ધર્મ અનુસાર ભગવાન ગણેશ બુધના દેવ છે, તેથી દર બુધવારે મંદિર પરિસરની અંદર એક મોટો મેળો ભરાય છે. મંદિર પરિસરમાં એક શિવલિંગ પણ છે, જે મહાશિવરાત્રિની રાત્રે ખુલે છે. એ મંદિરને અદ્ભુત અને અનોખું બનાવે છે, કારણ કે તે ભારતનું એકમાત્ર ગણેશ મંદિર છે જે ભગવાન શિવના ભક્તો દ્વારા જોવામાં આવે છે. પછી છે મધુર મહાગણપતિ મંદિર, કેરળ. કેરળ કાસરગોડમાં મધુવાહિની નદીના કાંઠે સ્થિત મધુર મહાગણપતિ મંદિર ભારતનું પ્રખ્યાત ગણેશ મંદિર છે, જે ભક્તોમાં આસ્થાનું કેન્દ્ર છે તેમજ તેની સ્થાપત્ય સુંદરતા અને ઐતિહાસિક રચના માટે જાણીતું છે. આ પ્રખ્યાત મંદિર કુંભલાના માયાપદી રાજાઓએ દસમી સદીમાં બનાવ્યું હતું.
એવું માનવામાં આવે છે કે આ મંદિરમાં ભગવાન ગણેશની મૂર્તિ પથ્થર અથવા માટીની નહીં, પરંતુ એક અલગ સામગ્રીથી બનેલી છે. આ મંદિરના પ્રમુખ દેવતા ભગવાન શિવ છે. તેમ છતાં ભગવાન ગણેશની મૂર્તિની વિશિષ્ટતા આ મંદિરને પ્રવાસીઓમાં લોકપ્રિય બનાવે છે. કેટલાક લોકો એવું પણ માને છે કે એકવાર ટીપુ સુલતાને મંદિરનો નાશ કરવાના આશયથી મુલાકાત લીધી હતી, પરંતુ મંદિરની આભા જોઈ અને તેનું મન બદલાઈ ગયું હતું અને હાલની જેમ જ તેને છોડી દીધું હતું. મંદિરમાં એક તળાવ છે. માનવામાં આવે છે કે તેમાં ઔષધીય અને રોગ નિવારક ગુણધર્મો છે, જે ત્વચા રોગ અથવા તો અન્ય દુર્લભ રોગોથી કોઈ પણને સાજા કરી શકે છે. મુડપ્પા સેવા અહીં ઉજવાતો એક વિશેષ ઉત્સવ છે, જેમાં ભગવાન ગણપતિની મૂર્તિને મીઠા ચોખા અને ઘીના મિશ્રણથી ઢાંકી દેવામાં આવે છે, જેને મુદાપ્પમ કહેવામાં આવે છે. પછી છે રણથંભોર ગણેશ મંદિર. રાજસ્થાનના રણથંભોર રાષ્ટ્રીય ઉદ્યાનની અંદર સ્થિત રણથંભોર ગણેશ મંદિર એવું જ એક મંદિર છે જેની મુલાકાત ભક્તો તેમજ પ્રકૃતિ પ્રેમીઓ અને વન્ય પ્રાણી ઉત્સાહીઓ કરે છે. રણથંભોર રાષ્ટ્રીય ઉદ્યાનની મધ્યમાં આવેલું છે, જે ભારતના મુખ્ય રાષ્ટ્રીય ઉદ્યાનોમાંથી એક છે. અહીં આવતા તમામ પ્રવાસીઓ અહીં ત્રિનેત્ર ગણેશ નામના ત્રિનક્ષત્ર ભગવાનનો આશીર્વાદ લેવા આવે છે. આ સુંદર મંદિર એટલું લોકપ્રિય છે કે દેશના વિવિધ ખૂણાના લોકો અહીં ભગવાનના આશીર્વાદ મેળવવા અને લગ્નની કંકોત્રી મૂકવા માટે આવે છે. એવું માનવામાં આવે છે કે મંદિરને લગભગ હજારો વર્ષો પહેલાં ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીજીના લગ્ન માટેનું આમંત્રણ મળ્યું હતું અને ત્યારથી લોકો તેમના લગ્નના આમંત્રણ ભગવાનને મોકલે છે. રણથંભોર ગણેશ મંદિર લગભગ છ હજાર પાંચસો વર્ષ જૂનું છે, જેના કારણે તે ભારતના સૌથી પ્રાચીન ગણેશ મંદિર તરીકે પણ ઓળખાય છે. દર વર્ષે આશરે દસ લાખ લોકો ગણેશ ચતુર્થી દરમિયાન યોજાયેલા ગણેશ મેળા દરમિયાન ત્રણથી ચાર દિવસમાં અહીં મુલાકાત લે છે, જે પોતાનામાં જ અનોખું છે. તેના પછી ગણેશ ટોક ગંગટોક. ગણેશ ટોક ગંગટોકમાં ટીવી ટાવરની નજીક એક ટેકરીની ટોચ પર સ્થિત એક પ્રખ્યાત ગણેશ મંદિર છે, જે ભારતના મુખ્ય ગણેશ મંદિરમાં ગણાય છે. લીલીછમ લીલી ખીણો અને માઉન્ટ ખંગચેન્દઝોગાના સુંદર દ્રશ્યો પ્રદાન કરતા આ મંદિર પ્રવાસીઓ અને ભક્તો માટે આકર્ષણનું કેન્દ્ર રહ્યું છે.
આ કારણોસર દર વર્ષે હજારો લોકો સારા નસીબના દેવતા ભગવાન ગણેશની પૂજા કરવા આવે છે અને આસપાસનો સમય શાંતિપૂર્ણ પસાર કરે છે. જો તમે તમારી યાત્રા માટે ભારતના પ્રખ્યાત ગણેશ મંદિરો શોધી રહ્યા છો, તો ગણેશ ટોંક પણ તમારા માટે એક સારો વિકલ્પ છે, જ્યાં તમે ગણેશજીના દિવ્ય દર્શન તેમજ આસપાસના સુંદર પરિદૃશ્યને જોઈ શકો છો. પછી છે ગણપતિપુલે મંદિર, રત્નાગીરી. ભારતના પ્રખ્યાત ગણેશ મંદિરોમાંના એક ગણપતિપુલે મંદિર મહારાષ્ટ્ર રાજ્યમાં રત્નાગીરીની ટોચ પર સ્થિત છે. એક બાબત છે કે ગણપતિપુલે મંદિરમાં ગણેશ મૂર્તિ પૂર્વની જગ્યાએ પશ્ચિમ તરફ હોય છે, જે આ મંદિરને વિશિષ્ટ બનાવે છે, જેના કારણે ફેબ્રુઆરી અને નવેમ્બર મહિનામાં સૂર્યપ્રકાશ સીધી મૂર્તિ પર પડે છે. સ્થાનિક લોકો એમ પણ માને છે કે ભગવાન ગણેશની મૂર્તિ કોઈએ મૂકી નહોતી, પરંતુ પોતે જ પ્રકટ થઈ હતી, જેની સાથે એક લોકપ્રિય દંતકથા પણ સંકળાયેલી છે. તે મુજબ એવું માનવામાં આવે છે કે એક વખત સ્થાનિક ગાયે દૂધ આપવાનું બંધ કરી દીધું અને તે સ્થાન પર તેનું દૂધ ચડાવવાનું શરૂ કર્યું, જ્યાંથી પાછળથી ભગવાન ગણેશની છબીવાળો પથ્થર નીકળ્યો. તે દિવસથી તે સ્થાન એક પવિત્ર સ્થળ તરીકે માનવામાં આવતું હતું અને લોકોએ તે સ્થાન પર ગણપતિપુલે મંદિરની સ્થાપના કરી હતી અને તે સમયગાળામાં ભક્તોમાં આસ્થાનું કેન્દ્ર બન્યું હતું. પછી છે રોકફોર્ડ ઉચ્ચી પિલ્લૈયાર કોઇલ મંદિર, તામિલનાડુ. તામિલનાડુના તિરુચિરાપલ્લી શહેરના એક ટેકરીની ટોચ પર સ્થિત રોકફોર્ડ હાઈ પિલ્લૈયાર કોઇલ મંદિર એ એવું બીજું પ્રખ્યાત ગણેશ મંદિર છે જે પહાડની ટોચ પર સ્થિત છે અને હિન્દુઓ વચ્ચે તેનું ખૂબ મહત્વ છે. રોકફોર્ડ ઉચી પિલ્લૈયાર કોઇલ મંદિરની ઉત્પત્તિ પાછળ એક લાંબી વાર્તા છે, જે ભગવાન રામ, વિભીષણ અને ગણેશજી સાથે સંકળાયેલ છે. રોકફોર્ડ ઉચી પિલ્લૈયાર મંદિર થેયુમનવર મંદિરની અંદર અન્ય બે હિન્દુ મંદિરો છે, જે તમે રોકફોર્ડ ઉચી પિલ્લૈયાર કોઇલ મંદિર ટૂરમાં મુલાકાત લઈ શકો છો. તો મિત્રો, મારા આવા અવનવા વિડીયોઝ જો તમને ગમતા હોય તો લાઈક અને શેર કરો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો. Thank you for watching.